નમસ્કાર મિત્રો. મિત્રો, ગોપાલ ઇટાલિયાની ફટકેબાજી, ગોપાલ ઇટાલિયાની નેટ પ્રેક્ટિસમાં ફટકેબાજી. શું તેમને ખબર પડી ચૂકી છે કે તેમના હરીફ કોણ હશે? શું તેમને ભનક આવી છે? શું એ ઈશારો તેમના સુધી પહોંચી ગયો છે કે ભારતીય જનતા પાર્ટીમાંથી કિરીટ પટેલ ઉમેદવાર હશે અને કોંગ્રેસમાંથી પાલ આંબલિયા ઉમેદવાર હશે? આ હું શા માટે કહી રહ્યો છું અને પૂર આવે એ પહેલા પાળ ગોપાલ ઈટાલિયા શા માટે બાંધી રહ્યા છે? અને આપણે આ વાત કઈ રીતે કહી શકીએ કે ગોપાલ ઈટાલિયા ખરા અર્થમાં ઉમેદવાર જાહેર થાય તે પહેલા જ તેનો ખેલ પાડી દેવા માટે એક બાદ એક કામ કરી રહ્યા છે. ખૂબ એક્ટિવ, અલગ અલગ ગામડાઓમાં જવું, ખાટલા સભાઓ કરવી, પરંતુ વાત એ છે કે શું ચૂંટણી જીતી શકશે? આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. ગોપાલ ઈટાલિયા અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી. આમ આદમી પાર્ટીએ પોતાનો હુકમનો એક્કો ગોપાલ ઇટાલિયાને મેદાને ઉતારી દીધો છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા ભૂપત ભાયાણી, પક્ષ પલટો કર્યો, ભારતીય જનતા પાર્ટીમાં ગયા અને હવે પેટા ચૂંટણી યોજાશે. એ પહેલા શું થયું? એ પહેલા પણ એ જ સ્થિતિ થઈ. હર્ષદ રીબડિયાને જીતાડ્યા, તેઓ કોંગ્રેસમાંથી જીત્યા હતા, પરંતુ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. બે હજાર બાવીસમાં ત્રિપાખીયો જંગ હતો આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે, પરંતુ આમાં ભૂપત ભાયાણીએ બાજી મારી હતી. લાગતું હતું કે ભૂપત ભાયાણી આવનાર સમયમાં આમ આદમી પાર્ટીનો કોઈ ચહેરો બનશે, વિસાવદરમાં આમ આદમી પાર્ટીને વધુ મજબૂત કરશે, પરંતુ આ પહેલા જ તેઓ પાણીમાં બેસી ગયા, ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા અને ગોપાલ ઈટાલિયા હવે આ બેઠક પર મેદાને છે. વાત એ છે કે ગોપાલ ઈટાલિયા અને છેલ્લા ઘણા દિવસથી તેનો જનસંપર્ક અને તેમાં કરવામાં આવતી વાતો, અમે કદાચ તમને કહીએ તો તમને એવું લાગશે કે આ તમે કયા આધાર પર કહી શકો, તમે કયા આધાર પર કહો છો કે ગોપાલ ઇટાલિયાને ખબર પડી ગઈ છે કે કદાચ ઉમેદવાર કોણ હશે. સામાન્ય રીતે રાજનેતાઓ જે સમયે જે બોલવું જોઈએ, જેને ટાર્ગેટ કરવાનો હોય, જે સમયે જેના વિરુદ્ધમાં પ્રહારો કરવાના હોય એ સમયે જ કરતા હોય છે. આપણે કહેવાય ને કે લોઢું ગરમ હોય ત્યારે હથોડો મરાય. આ પ્રકારની સ્થિતિમાં અત્યારે ચૂંટણી, વિસાવદરની પેટા ચૂંટણી ગમે ત્યારે જાહેર થઈ શકે છે. આ વચ્ચે તે સતત કિરીટ પટેલ પર પ્રહાર કરી રહ્યા છે. કેમ ભાઈ તે હર્ષદ રીબડિયા પર પ્રહાર નથી કરતા? કેમ ભાઈ તે ભૂપત ભાયાણી પર એટલા પ્રહાર નથી કરતા જેટલા કિરીટ પટેલ પર કરે છે? કેમ ભાઈ બીજા કોઈ ભારતીય જનતા પાર્ટીના મોટા આગેવાન પર વિસાવદરને લઈને પ્રહાર નથી કરતા? કારણ કે તેને ખબર છે કે કિરીટ પટેલ ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવાર હોઈ શકે છે, એ કદાચ નક્કી જેવું છે. અને આ જ કારણોસર તેના ભૂતકાળના કાળા કારનામા પણ ગોપાલ ઈટાલિયા અને તેની ટીમ બહાર લાવી રહી છે. એક વિડીયો તેમનો સામે આવ્યો. જુનાગઢ જિલ્લા સહકારી બેંક ખેડૂતોએ ધિરાણ લીધું હતું. આ ધિરાણ તેઓ પાછું આપવા ગયા, ચેક આપ્યો અને આ ચેક મંત્રી અને પ્રમુખ વાપરી ગયા.
આમ તો હાસ્યાસ્પદ બાબત લાગે, પરંતુ આ વાત ગોપાલ ઈટાલિયા કહી છે અને તેનો આરોપ કિરીટ પટેલ પર લાગ્યો છે. અને એ પણ કહ્યું કે કિરીટ પટેલે આ એક નહીં, અલગ અલગ ઘણી જગ્યાએ કરોડો રૂપિયાના કૌભાંડ કર્યા છે. એટલે કે વાત એ છે કે આ પ્રકારની સ્થિતિ જો ચૂંટણી સુધી રહે, ચૂંટણી સુધી ગોપાલ ઈટાલિયા કિરીટ પટેલને કઈ ને કઈ રીતે પોતાના ગાળિયામાં ફસાવવામાં સફળ રહે અથવા તો તેણે ભૂતકાળમાં જે કોઈ કાળા કારનામા કર્યા છે લોકો સુધી પહોંચાડવામાં સફળ રહે તો મોટો ફાયદો થઈ શકે છે. ટિકિટની જાહેરાત થાય એ પછી એ લોકો પ્રચાર કરશે, ભારતીય જનતા પાર્ટીના લોકો કદાચ અંદરખાને અત્યારે ચાલતું હોય, પરંતુ તે બાદ ખુલીને બહાર આવશે, પણ સમય ઓછો હશે. ત્યાં સુધીમાં એ કિરીટ પટેલને ખૂબ ખરાબ ચિતરી દે તો ફાયદો કોને થાય? સીધી વાત છે કે ગોપાલ ઇટાલિયાને થાય. બીજી વાત, પાલ આંબલિયા. પાલ આંબલિયા ખેડૂત નેતા કોંગ્રેસના. આ પાલ આંબલિયા આપને ખબર હશે કે ભૂતકાળમાં જમીન માપણીને લઈને કેટલું બોલ્યા છે, જમીન માપણીને લઈને તેણે કેટલો વિરોધ કર્યો છે. આ પાલ આંબલિયા એટલે કહેવાય કે ભાઈ જ્યારે તમે ખેડૂતોની વાત કરો તો પાલ આંબલિયા જમીન માપણીનો મુદ્દો ન બોલે તો પછી એ પાલ આંબલિયા ન કહેવાય. એ મુદ્દા સાથે તેઓ એટલા જોડાયેલા છે. પરંતુ આ જ મુદ્દો જમીન માપણીનો ગોપાલ ઇટાલિયાએ વિસાવદરમાં ઉપાડી લીધો છે. એટલે કે પાલ આંબલિયાની એન્ટ્રી થાય, પાલ આંબલિયા કોંગ્રેસમાંથી ઉમેદવાર તરીકે જાહેર થાય એ પહેલા જ ગોપાલ ઇટાલિયાએ વિસાવદરમાં એ પ્રસ્થાપિત કરવાનું શરૂ કરી દીધું છે કે જમીન માપણીના વિરોધમાં હું છું. જમીન માપણી માં જે ગેરરીતિ કરવામાં આવી છે, જમીન માપણી જે પ્રકારે થઈ છે તેનાથી કેટલા ખેડૂતો રીબાઈ રહ્યા છે, કેટલા ખેડૂતો પરેશાન છે અને કેટલું નુકસાન છે તેનાથી. એટલે તમે જુઓ કે તમારા પ્રતિસ્પર્ધી, તમારા હરીફ જે મુદ્દાને લઈને જાણીતા હોય એ મુદ્દો તમે તમારી તાકાત બનાવવા લાગો તો પછી એ મુદ્દાને લઈને તે શું કહેશે? એનું જે શસ્ત્ર છે એ જ શસ્ત્ર તમે પણ વાપરવા લાગો તો પછી એની પાસે નવું શું છે એ લોકો પણ કહેશે. આ જ વાત ગોપાલ ઈટાલિયા લોકો વચ્ચે જઈ કરી રહ્યા છે. આ જ મુદ્દાને લઈને ગોપાલ ઈટાલિયા લોકો સાથે જનસંપર્ક કરી તેને વિશ્વાસમાં લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એક વાત એ છે કે ગોપાલ ઈટાલિયા પૂર પહેલાની પાળ બાંધી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાને ખબર છે કે આ કોંગ્રેસ છે, આ શંકરસિંહ બાપુની પાર્ટી છે, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, આ ભાજપ તો છે તે, આ બધા વચ્ચે ખાસ કરી કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની લડાઈમાં ભાજપને સીધો ફાયદો થવાનો છે. એટલે હવે તેને એ તમામ ઉમેદવારોને પણ આડકતરી રીતે તો ટાર્ગેટ કરવા જ પડશે. જો તેને ટાર્ગેટ નહીં કરે અથવા તો તેના મુદ્દા નહીં ઉપાડે તો તે મત લઈ જશે. હવે એ મત ભાજપની વિરુદ્ધના હોય તો નુકસાન ગોપાલ ઇટાલિયાને થાય એ સ્વાભાવિક છે.
ગોપાલ ઈટાલિયા અત્યારે ખાટલા બેઠકો કરી રહ્યા છે. આ તો તમને કિરીટ પટેલની એક વાત કહી. ગોપાલ ઈટાલિયા જે કોઈ જગ્યાએ જાય છે ત્યાં કિરીટ પટેલ પર સીધા પ્રહારો કરે છે. એ દર્શાવે છે કે કિરીટ પટેલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હોઈ શકે, બાકી ગોપાલ ઈટાલિયા આ સમયે આટલું મહત્વ ન આપે. એક વાત એ છે કે ગોપાલ ઈટાલિયા આમ આદમી પાર્ટીનો હુકમનો એકો તેને ઉતારી તો દીધો છે, પરંતુ જીતશે કે નહીં એ ડર આમ આદમી પાર્ટીના લોકોને પણ છે, ખુદ ગોપાલ ઇટાલિયાને પણ છે. પરંતુ ગોપાલ ઈટાલિયા અત્યારના ફ્રન્ટ ફૂટ પર આવીને રમી રહ્યા છે. એને ખબર છે કે આ જ સમય છે. કોંગ્રેસ ચૂપ છે, કોંગ્રેસ સૂતી છે, કોંગ્રેસના ઉમેદવાર જાહેર નથી થયા, ભાજપના ઉમેદવાર જાહેર નથી થયા, ચૂપ છે, સૂતી છે. અને ભાજપમાં તો ખાસ કરી કિરીટ પટેલની વાત થતી તો અન્ય દાવેદારો પણ છે. એટલે કે આ જ સમય છે રમવાનો અને આ સમયમાં જેટલું વધારે લોકો સાથે જનસંપર્ક કરવામાં આવશે, લોકો લોકો વચ્ચે પોતાની વાત મૂકવામાં આવશે. અને એક વાત એ છે કે લોકો વચ્ચે પોતાની છબી સ્પષ્ટ કરી રહ્યા છે ગોપાલ ઈટાલિયા. ગોપાલ ઇટાલિયાને ગુજરાત જે કઈ રીતે ઓળખે તે, ગોપાલ ઇટાલિયાને ગુજરાત બહાર લોકો જે કઈ ઓળખે તે, પરંતુ ગામડામાં આજની તારીખે પણ હોય છે એવા લોકો કે જે એ વિસ્તારની બહારના લોકોને ખૂબ ઓછા ઓળખતા હોય છે. ઓળખતા હોય તો એટલી ખબર હોય, હા હા ભાઈ આ તો પેલા વિરોધ કરે, આ તો મોટા મોટા મંત્રીઓને કહી દે, એમાં પણ એ ખચકાય નહીં, એ વ્યક્તિ છે, ભૂતકાળમાં આંદોલનો કરી એ વ્યક્તિ છે, પણ વધારે ના ખબર હોય. તમારે તેને વિશ્વાસમાં લેવા પડે, તમારે તેમના સુધી વાત, તેમની તેમના ગળે વાત ઉતારવી પડે કે તમે કોણ છો, શા માટે આવ્યા છો, તમારા ઉદ્દેશ્ય શું છે, તમારી વિચારધારા શું છે અને તમે એ લોકો માટે, ખાસ કરી એ વ્યક્તિ માટે પણ શું કરવા ઈચ્છો છો, તો પછી મત મળે. બાકી મારા હમ ખાવ, આ વખતે મને મત આપશો, એ બધું હવે જૂનું થઈ ગયું. મોટી ઉંમરના લોકો ઘણા કરે, પણ હવે લોકો તેનાથી થોડા દૂર રહે છે. કામ જુએ છે, સ્થિતિ જુએ છે, વિચારધારા જુએ છે, પક્ષના પણ કામો જુએ છે. આપણે આ પહેલા એક વખત વાત કરી હતી કે રાષ્ટ્રવાદનું વાતાવરણ, એટલે કે પહેલગામ એટેક, ત્યારબાદ ભારતીય સેના દ્વારા જે બદલો લેવામાં આવ્યો, પાકિસ્તાનની અંદર સો કિલોમીટર અંદર સુધી મિસાઇલો નાખવામાં આવી, આતંકવાદી કેમ્પ તોડી પાડવામાં આવ્યા. એ બાદ એક રાષ્ટ્રભાવની ભાવના ઉત્પન્ન થઈ, રાષ્ટ્રવાદનો માહોલ ઉત્પન્ન થયો. તો સીધી વાત છે કે ભાજપને ફાયદો થાય રાષ્ટ્રવાદના. પણ આમ આદમી પાર્ટી પણ તિરંગા યાત્રા કાઢી રહી છે, સામે ભાજપ પણ તિરંગા યાત્રા કાઢી રહી છે. એટલે સ્થિતિ એ છે કે આ તમામ સ્થિતિ વચ્ચેને આ પહેલા પણ કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી કેશુબાપાની બે હજાર બેની બે હજાર બારની ચૂંટણી સિવાય બે હજાર બેથી બે હજાર બાવીસ વચ્ચે ઓગણચાલીસ ટકા વોટ શેરથી નીચે નથી ગયો, એટલે ચાલીસ ટકા વોટ શેર તો એનો રહે છે. એટલે એવું માની પણ ન લેવાય કે ભારતીય જનતા પાર્ટી આ વખતે પણ હારી જશે. ભારતીય જનતા પાર્ટી આ બધાના ઝઘડામાં જીતી પણ શકે. આ જ તમામ કારણોસર આમ આદમી પાર્ટી પણ ચિંતિત છે, ગોપાલ ઈટાલિયા પણ ચિંતિત છે. પણ એક વાત ખૂબ સરસ છે કે એ અત્યારથી અત્યારથી એ જ હદે પ્રચાર કરી રહ્યા છે જે ચૂંટણી સમયે નેતાઓ કરતા હોય. કદાચ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વિચારમાં હશે કે એક બે મોટી સભા કરી દેશું, પણ તમે પાંચ લોકોની વચ્ચે પણ બેઠક કરો, તમે તમારા બે મત પણ ન જવા દો, તમે એક ગામડામાં જાઓ, એક ગામડામાં લાઇટ ના હોય, પાંચ લોકો વચ્ચે પણ તમે તમારી વાત મૂકીને આવો ને, એ ખરો પ્રચાર છે કે ભાઈ આ ચૂંટણી તમે લડી રહ્યા છો એવું સાબિત થાય. એક એક મતની કિંમત. વચ્ચે ઈસુદાન ગઢવીના પણ વિડીયો સામે આવ્યા હતા. અમુક લોકો વચ્ચે પણ બેઠક કરવાની, જેટલા મત મળે તેટલા, બે પાંચ મત, બે પાંચ મત, દસ મત, વીસ મત, એ ભેગા કરીને પણ હજાર મત તો થશે ને, એક હજાર મત તો વધશે ને, તેવું વિચારીને આમ આદમી પાર્ટી ગોપાલ ઈટાલિયા આગળ વધી રહ્યા છે. એ ખૂબ મહત્વની વાત છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આ મુદ્દો ચૂંટણીનો હવે ખેડૂત પર જઈ રહ્યો છે. ખેડૂતો વધારે છે તો ગોપાલ ઈટાલિયા પણ ધરતીપુત્ર એડવોકેટ ગોપાલ ઈટાલિયા કરીને લખી રહ્યા છે અને પોતાની ઓળખાણ આપી રહ્યા છે. ખેડૂતોની વાત પર ચૂંટણી લડાશે. વિધાનસભા ખેડૂતોની છે એટલે સીધી વાત છે, ઉમેદવાર પણ ખેડૂતોની વાત જાણતા હોય તેવા આવશે. ભારતીય જનતા પાર્ટી જેને પણ ઉતારે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. પરંતુ અત્યારે ગોપાલ ઈટાલિયા નેટ પ્રેક્ટિસમાં ફટકેબાજી કરી રહ્યા છે અને એક આખું આયોજનબદ્ધ રીતે કામ કરવામાં આવી રહ્યું છે. ખબર છે શું બોલવું, કોને ટાર્ગેટ કરવા, કોના પર પ્રહારો કરવા અને કોને અત્યારે ન બોલવું, કોને અત્યારે ટાર્ગેટ ન કરવા. સીધી વાત છે કે હર્ષ સંઘવી હર્ષ સંઘવીને લઈને ગોપાલ ઈટાલિયા ખૂબ બોલતા રહ્યા છે, બીજા નેતાઓને લઈને બોલતા રહ્યા છે, પણ આ સમયે કોને કહેવાનું છે અને તેના કયા કામો ઉજાગર કરવાના છે, તેના કયા ભ્રષ્ટાચારના કામો ઉજાગર કરવાના છે, કદાચ એમને ખબર છે. એટલે આ ચૂંટણી ખૂબ રસપ્રદ બનવા જઈ રહી છે અને ભારતીય જનતા પાર્ટીને હલકામાં લેવાની કોઈ જરૂર નથી. વાવ વિધાનસભાની ચૂંટણીમાં બધાએ ભારતીય જનતા પાર્ટીને હલકામાં લીધી હતી, પણ વાવ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે અમુક મતથી પણ જીત તો મેળવી હતી. આ ભાજપ છે, અંતિમ ઘડીએ ખેલ કરવામાં, અંતિમ રાત્રિએ ખેલ કરવામાં માહેર છે, પણ તેની સામે તે કાયદાનો માણસ છે. સામદામ દંડ ભેદ સામે લડત આપી શકે, ટકી શકે, પડકાર ઝીલી શકે તેવો માણસ છે. એટલે કે ખૂબ રસપ્રદ ચૂંટણી થવા જઈ રહી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શું ગોપાલ ઈટાલિયા જમીન માપણીનો મુદ્દો ઉઠાવે અને પાલ આંબલિયા ભવિષ્યમાં ઉમેદવાર તરીકે જાહેર થાય કોંગ્રેસના, તો શું નુકસાન કોંગ્રેસને થાય, ફાયદો આમ આદમી પાર્ટીને થાય? અત્યારથી જ કિરીટ પટેલના કાળા કારનામા બહાર લાવવા, કિરીટ પટેલને ભવિષ્યમાં ટિકિટ મળે તો શું આમ આદમી પાર્ટીને ફાયદો થાય, ભાજપને નુકસાન થાય? આ વાત કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આપનું શું કહેવું છે? આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.